હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘરે જ ખૂબ જ સરળતાથી બની જતા બજારમાં મળે તેવા જ vermicelli baklava. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. vermicelli baklava બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચોકલેટ સોસ એટલે કે ચોકલેટ ગનાશે બનાવી લેશું. તેના માટે એક બાઉલમાં one fourth cup white chocolate સાથે દોઢથી બે ચમચી જેટલું દૂધ લઈ તેને એકથી દોઢ મિનિટ માટે માઇક્રોવેવ કરીને વ્હાઇટ ચોકલેટને ઓગાળી લેશું. અહીંયા માઇક્રોવેવની જગ્યાએ ડબલ બોઇલ મેથડથી પણ તમે ચોકલેટને ઓગાળી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે ચોકલેટ થોડી થોડી ઓગળી છે અને હજી થોડી નથી ઓગળી, તો તેને થોડી વાર માટે આપણે ચમચી વડે હલાવીશું, જેથી કરીને બધી જ ચોકલેટ ઓગળી જાય. અને જો તમને જરૂર લાગે તો ફરીથી ત્રીસ સેકન્ડથી લઈને એક મિનિટ સુધી ફરીથી માઇક્રોવેવ કરી શકો છો. અને આ બધી જ ચોકલેટને ઓગાળીને આ રીતે એક સોસ તૈયાર કરીશું. અહીંયા જો સોસ વધારે થીક લાગતો હોય તો તમે ફરીથી એકથી દોઢ ચમચી જેટલું દૂધ ઉમેરી શકો છો, પરંતુ થોડું થોડું કરીને જ દૂધ ઉમેરવું, જેથી આ સોસ વધારે ઢીલો ના થઈ જાય. આ રીતે ચોકલેટ ઓગળી ગયા પછી આ સોસને આપણે સાઈડમાં રાખી દઈશું અને સોસ જ્યારે ઠંડો થાય ત્યારે તે વધારે કઠણ થતો હોય તેવું લાગે તો તેમાં અડધી ચમચી જેટલું દૂધ ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેવું, જેથી સોસ કઠણ ના થાય. હવે અહીંયા મેં અંદાજે બસોથી અઢીસો ગ્રામ જેટલી આ વર્મીસીલી સેવ લીધી છે. હવે આ સેવને આપણે ચોપરમાં લઈ લેશું. અહીંયા મેં ઇલેક્ટ્રિક ચોપર લીધું છે, તમે મેન્યુઅલ ચોપર પણ લઈ શકો છો. અને એ સિવાય મિક્સી જારમાં પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને પણ તમે આ રીતે સેવને ક્રશ કરી શકો છો. તો હવે આ રીતે ચોપરમાં બધી જ સેવ લઈ તેને ચોપ કરી લેશું અને સેવને એકદમ ઝીણી કરી લેશું. હાથ વડે પણ આ સેવનો ભૂકો કરી શકાય છે, પણ તે એટલો બરાબર નથી થતો, એટલે આ રીતે બને ત્યાં સુધી ચોપરમાં આ સેવને ચોપ કરી લેવી. તો ચોપરમાં સેવને ચોપ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ સેવ એકદમ ઝીણી થઈ ગઈ છે, એટલે કે સેવનો ભૂકો પણ નથી થયો અને સેવના એકદમ નાના નાના ટુકડા થઈ ગયા છે. તો હવે આ સેવને આપણે કપની મદદથી માપીએ તો જે મેઝરિંગ કપ હોય તે એક કપ જેટલી આપણે આ ઝીણી સેવ લેવાની છે અને વજનમાં અંદાજે બસોથી અઢીસો ગ્રામ જેટલી.
આ રીતે સેવના ઝીણા ટુકડા કરી લીધા પછી હવે એક વાસણમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. અહીંયા મેં ઓગળેલું ઘી લીધું છે. જો તમે ઘી જામેલું લેતા હોય તો ઘી થોડું ઓછું લેવું. ઘી થોડું ગરમ થાય એટલે તેમાં આપણે જે ભૂકો કરેલી સેવ છે તે સેવને ઉમેરી દઈશું અને તેને ઘી સાથે સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે સેવને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર જ શેકવાની છે, જેથી સેવ સરસ રીતે શેકાઈ જાય. તો હવે આ જ રીતે સેવને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર સેવનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકીશું. અને આપણી આ સેવ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની સ્લો ફ્લેમ ઉપર સેવને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે સેવનો બ્રાઉનિશ કલર થવા લાગ્યો છે અને સેવની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. એનો મતલબ છે કે હવે આપણી આ સેવ સરસથી શેકાઈ ગઈ છે. તો હવે તેમાં એક કપ દૂધ અને વન ફોર્થ કપ મલાઈ ઉમેરીશું. અહીંયા મેં દૂધ અને મલાઈ મિક્સ કરીને જ લીધા છે. મલાઈ જે દૂધ ઉપર જામી હોય તે જ લીધી છે. તમે ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે તેની સાથે જ તેમાં વન ફોર્થ કપથી અડધા કપ જેટલી દળેલી ખાંડ અને થોડો ઇલાયચીનો ભૂકો ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તેને પકાવીશું, જેથી સેવમાં દૂધ એબ્ઝોર્બ થાય અને આપણો મસ્ત વર્મિસેલી baklava તૈયાર થાય. તો આ રીતે ફરીથી સતત ચમચા વડે હલાવતા હલાવતા જ સેવને પકાવીશું. હવે આપણી સેવ જેમ પાકશે તેમ તેમાં દૂધ એબ્ઝોર્બ થશે. હજી આપણે આ સેવમાં થોડું દૂધ ઉમેરવાનું છે, એટલે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સેવ થોડી પાકે અને બધું જ દૂધ તેમાં એબ્ઝોર્બ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે ફરીથી દૂધ ઉમેરીશું અને ત્યારે આ સેવને આપણે ટેસ્ટ કરી લેશું અને જો ખાંડની વધારે જરૂર લાગે તો તે સમયે જ તેમાં ખાંડ ઉમેરી દેશું. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે સેવમાં બધું જ દૂધ સરસથી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આ સમયે જ તેમાં ફરીથી વન ફોર્થ કપ જેટલું દૂધ અને થોડી ખાંડ ઉમેરીશું. મને સેવ ટેસ્ટમાં થોડી મોડી લાગતી હતી એટલે ફરીથી થોડી ખાંડ ઉમેરીશું. અને હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ પકાવીશું.
હવે આપણે આ સેવને ત્યાં સુધી પકાવીશું જ્યાં સુધી બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ જાય અને સેવમાંથી ઘી છૂટું પડવા લાગે. હવે અહીંયા જોઈ શકાય છે કે આ સેવમાં બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે અને સાથે સાથે તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણી આ સેવ તૈયાર છે. તો હવે આ સેવને આપણે મોલ્ડમાં સેટ કરીશું. અહીંયા તમે કોઈ પણ ચોરસ મોલ્ડ અથવા તો ઊંડી પ્લેટમાં પણ આ સેવને સેટ કરી શકો છો, પરંતુ અહીંયા મેં આ રીતે ગોળ નાનો મોલ્ડ લીધો છે. તો હવે તેમાં સેવ લઈને સેવને સેટ કરી લેશું અને ત્યાર પછી આપણે જે કોલ્ડ ડ્રિંક્સની બોટલ ઉપર જે ઢાંકણું હોય તે ઢાંકણાની મદદથી આ રીતે પ્રેસ કરીને એક અલગ શેપ આપીશું. અને ત્યાર પછી હવે આ બકલાવાને આપણે ડીમોલ્ડ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ baklava ઇઝીલી ડીમોલ્ડ થાય છે. આ રીતે તમે ગોળની જગ્યાએ તમે કોઈ પણ જાતના મોલ્ડનો ઉપયોગ કરી શકો છો. એ સિવાય જે ચોકલેટના મોલ્ડ આવે તે મોલ્ડમાં પણ તમે આ બકલાવાને સેટ કરી શકો છો. આ રીતે મોલ્ડમાં baklava કરવાની જગ્યાએ તમે ડાયરેક્ટ આ રીતે બટર પેપર ઉપર પણ સેવને સેટ કરી શકો છો. અહીંયા હું ડાયરેક્ટ બટર પેપર ઉપર જ આ સેવને સેટ કરું છું. પહેલાં મેં કીધું એ રીતે તમે કોઈ પણ મોલ્ડ અથવા તો ઊંડી ડીશમાં પણ બકલાવાને સેટ કરી શકો છો. આ રીતે સરસથી પ્રેસ કરીને બકલાવાને સેટ કર્યા પછી હવે તેને ઠંડા થવા માટે ફ્રીઝમાં રાખી દઈશું અને એક કલાક પછી ફ્રીઝમાંથી આ baklava કાઢી તેને આપણા મનપસંદ શેપમાં કટ કરીશું. અહીંયા મેં આ રીતે બટર પેપરમાં જ બકલાવાને સેટ કર્યું છે, તેના લીધે તે થોડી સેવ છૂટી પડી જાય છે, પરંતુ જો તમે મોલ્ડમાં સરસથી પ્રેસ કરીને baklava તૈયાર કર્યા હશે તો થોડી પણ સેવ છૂટી નહીં પડે. તો હવે એકદમ હળવા હાથે આ રીતે આપણે બકલાવાને કટ કરી લઈએ. તો અહીંયા મેં આ રીતે ડાયમંડ શેપમાં આ બકલાવાને કટ કર્યા છે. બકલાવાને કટ કર્યા પછી આ રીતે નાઈફ વડે જ તેને છૂટા છૂટા કરી લઈશું અને આ તૈયાર કરેલા બકલાવાને આપણે એક પ્લેટમાં ગોઠવી લઈશું. આ રીતે બધા જ કટ કરેલા બકલાવાને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા પછી હવે તેને આપણે ગાર્નિશ કરીશું. તો તેના માટે આપણે જે ચોકલેટ સોસ બનાવીને સાઈડમાં રાખ્યો હતો તેને મેં આ રીતે એક પાઇપિંગ બેગમાં ભરી લીધો છે અને તેની મદદથી જ આપણે બકલાવાને ગાર્નિશ કરીશું. જો તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો કેચઅપની બોટલ અથવા તો સ્પૂનની મદદથી પણ તમે બકલાવાને ગાર્નિશ કરી શકો છો.
આ રીતે ચોકલેટ સોસથી બકલાવાને ગાર્નિશ કર્યા પછી તેના ઉપર થોડી પિસ્તાની કતરણ ભભરાવી દઈશું અને પિસ્તાની કતરણ ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણા આ baklava કેટલા મસ્ત દેખાય છે. આ રીતે ડાયમંડ શેપના બકલાવાને ગાર્નિશ કર્યા પછી આપણે જે રાઉન્ડ શેપના baklava તૈયાર કર્યા હતા તેમાં આપણે ઢાંકણની મદદથી વચ્ચે જે સ્પેસ ક્રિએટ કરી હતી ને તેમાં થોડો ચોકલેટ સોસ ઉમેરી તેના ઉપર પિસ્તાથી ગાર્નિશ કરીને આ બકલાવાને પણ આપણે સર્વ કરીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ એકદમ ટેસ્ટી એવા vermicelli baklava તૈયાર છે. તમે જોઈ શકો છો કે આ baklava કેટલા મસ્ત દેખાય છે અને તહેવારોમાં જો તમે ઘરે જ આ રીતે baklava બનાવશો તો તે ખાવાની ખૂબ જ મજા પડશે. તો હવે તમે પણ આ તહેવારોની સિઝનમાં ઘરે જ આ vermicelli baklava બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.